કેમ છો મારા વાલા gujarati? ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. તો દોસ્તો આપણે વાત કરશું કે આપણે ફેસબુકનું એકાઉન્ટ બનાવી બહુ ટાઈમ થઈ ગયો, 2 મહિના, 4 મહિના, 6 મહિના, 8 મહિના કે 1 વર, 2 વર કે 5 વર થઈ ગયા, બરાબર. આપણે ફેસબુકનું એકાઉન્ટ વાપરી જ જતા હોય એના જ મોબાઈલની અંદર. પછી આપણે મોબાઈલ ચેન્જ કરીએ અથવા મોબાઈલ ચેન્જ ના કરીએ પણ આપણને પાસવર્ડની જરૂર પડે. એના પછી દોસ્તો આપણને જરૂર પડે કે આપણે ફેસબુકનો પાસવર્ડ શું છે, બરાબર. તો એ જાણવું હોય તો કઈ રીતે જાણવાનું, અથવા દોસ્તો આપણે ફેસબુકનો પાસવર્ડ ચેન્જ કરવો હોય તો કઈ રીતે કરવાનું, અથવા દોસ્તો આપણે પાસવર્ડ જ ભૂલી ગયા હોય અને પાસવર્ડને ફોરગેટ કરીને નવો પાસવર્ડ બનાવવો હોય તો કઈ રીતે બનાવવાનું, એના માટેની દોસ્તો વિડીયોમાં હું વાત કરવાનું છું. કારણ કે દોસ્તો જ્યારે પણ તમારા ઉપર આ વીતશે કે જ્યારે પાસવર્ડ તમને યાદ નહીં હોય અથવા ફોરગેટ પાસવર્ડ કરવો છે અથવા ચેન્જ કરવો છે ત્યારે તમને ખ્યાલ નહીં હોય, એના માટે દોસ્તો આ વિડીયોની લાસ્ટ સુધી દેખતા રહેજો. અને દોસ્તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે દોસ્તો આ ચેનલ ઉપર તમને યુટ્યુબ, Facebook અને ઇન્સ્ટાગ્રામ રિલેટેડ બધા જ વિડીયો નવા જોવા માટે નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી આવો કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળે સૌથી પહેલા. તો દોસ્તો એના માટે આપણે જઈએ છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. તો દોસ્તો એના માટે તમારું ફેસબુકનું એકાઉન્ટ જે છે એને ઓપન કરી લો. ઓપન કરશો એટલે આવો તમારી સામે ઇન્ટરફેસ આવી જશે, બરાબર. તો અહીંયા તમારું જે પણ લોગો હશે, બરાબર, તો લોગો ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો અહીંયા ફરીથી સેટિંગનું ઓપ્શન બતાવતું છે, એના ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો અહીંયા તમને પહેલા જ નંબરનો ઓપ્શન મળશે મેટા એકાઉન્ટ સેન્ટર, બરાબર, તો એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ત્રીજા જ નંબરનો ઓપ્શન મળશે પાસવર્ડ એન્ડ સિક્યુરિટી, એના ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો અહીંયા તમને ઓપ્શન મળશે change password two step verification છે કે નહીં, સેવ લોગિંગ છે કે નહીં, અથવા સેવ એટ ફોન નંબર. તો તમારો નંબર ચેન્જ કરવો હોય, અંદર એડ કરવો હોય તો કરી શકશો. તો અહીંયા ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી દો. અહીંયા ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા જેટલા પણ Facebook અથવા ઇન્સ્ટાગ્રામના આઈડી હશે એ પણ અહીંયા બતાવશે, બરાબર. તો અહીંયા દોસ્તો આપણે ફેસબુકનો પાસવર્ડ ચેન્જ કરવો છે, તો અહીંયા નીરવ પટેલવાળું જે Facebook બતાવે છે એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને બતાવશે કે તમારો જૂનો પાસવર્ડ કયો છે, કઈ તારીખે તમે ચેન્જ કર્યો એ પણ અહીંયા બતાવશે, બરાબર. તો અહીંયા જૂનો પાસવર્ડ તમારો એડ કરી અહીંયા નવો પાસવર્ડ એડ કરી દો બે વખત, બરાબર. એના પછી ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી દો એટલે તમારો જે પણ જૂનો પાસવર્ડ હતો એ ચેન્જ થઈને નવો થઈ જશે. અને તમને દોસ્તો પાસવર્ડ ખ્યાલ ના હોય કે આપણો પાસવર્ડ કયો છે, બરાબર, તો અહીંયા ફોરગેટ પાસવર્ડ છે એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારું જે પણ મેલ આઈડી, મોબાઈલ નંબર લખેલો હશે, બરાબર, એના ઉપર ક્લિક કરવાનો. તો અહીંયા સેન્ડ એસએમએસ ઉપર ક્લિક કરી અહીંયા કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા દોસ્તો તમને કેપ્શન આવશે, બરાબર. તો આ જે પણ કેપ્શન છે અહીંયા એન્ટર કરી દો.
એના પછી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો, તમારો જે પણ તમે મોબાઈલ નંબર આપ્યો છે, બરાબર, એ મોબાઈલ નંબર ઉપર તમારો એક પિન આવશે, કોડ, બરાબર, 6 આંકડાનો, એ પિન અહીંયા એન્ટર કરી દો. એના પછી દોસ્તો, અહીંયા કન્ટિન્યુ ઉપર ક્લિક કરી અને દોસ્તો, એના પછી આવશે તમારે એક નવો પાસવર્ડ એડ કરવાનો, ન્યૂ પાસવર્ડ. તો બે વખત તમે તમારો નવો પાસવર્ડ એડ કરશો એટલે તમારો જે પણ જૂનો પાસવર્ડ છે ચેન્જ થઈને નવો પાસવર્ડ થઈ જશે. તો આ રીતે દોસ્તો, તમારો જે પણ જૂના પાસવર્ડમાંથી નવો પાસવર્ડ ચેન્જ કરવો હોય તો કરી શકશો. અને દોસ્તો, તમારો ફેસબુકનો પાસવર્ડ જોવો હોય, બરાબર, કે કયો છે એકચ્યુઅલી, તો એના માટે દોસ્તો તમે એક ઓલરેડી વિડીયો બનાવ્યો છે, અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાતો છે, એ વિડીયો જઈને જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે જૂનો પાસવર્ડ કઈ રીતે આપણે જોવો.
ફાઇનલી દોસ્તો, આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ એવું આશા રાખીશ. અને દોસ્તો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી આવો કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળી સૌથી પહેલાં. તો દોસ્તો, મળીશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ.